નમસ્કાર, જય માતાજી. KK Enterprise CSC સર્વિસની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે કૃષિ રાહત પેકેજના જે ફોર્મ ભરવાના ચાલુ થયા છે તેના વિશે વાત કરીશું. હજી સુધી જો આપે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. હાલમાં ઓક્ટોબર માસ 2024માં જે કપાસના પાકને નુકસાની થઈ હતી તેના ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે. તો તેના માટે કયા કયા જરૂરી દસ્તાવેજો જોશે તેની આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો સૌપ્રથમ જરૂરી ડોક્યુમેન્ટ છે તે તમારા 7, 12 અને 8 જોશે, જેમાં તલાટીના સાઇન સિક્કા કરાવી લેવા. બીજું છે આધાર કાર્ડની ઝેરોક્સ, બેંક પાસબુકની ઝેરોક્સ. ત્યારબાદ તમારે કપાસના વાવેતરનો દાખલો રજૂ કરવો પડશે. તેના માટે તમે તલાટીને અને ગ્રામ સેવક સાથે વાતચીત કરી શકો છો. ત્યારબાદ ફાર્મર રજિસ્ટ્રેશન જે તમે કરાવેલું છે તેની તમારે નકલ આમાં સામેલ કરવાની રહેશે. જો તે ન કરી હોય તો તમે ફાર્મર રજિસ્ટ્રેશન કરી લેજો, જેનો આપણે વિડીયો મૂકેલો છે. ત્યારબાદ સંયુક્ત ખાતેદાર માટે એક સંમતિપત્રક જોશે, તેમાં પણ તમારે સાઇન સિક્કા કરાવી લેવાના રહેશે. ત્યારબાદ જોઈશું કે અરજી કરવાની તારીખ, તો કે અરજીનો સમયગાળો છે 2/9/2025થી 16/9/2025 સુધી તમે આની ઓનલાઈન અરજી કરી શકો છો. અરજી કરવા માટે તમારે ગ્રામ પંચાયતના વીસીનો સંપર્ક કરવાનો રહેશે.
હવે ફરી નવા વિડીયો અથવા કંઈક નવી અપડેટ સાથે મળીશું. વિડીયો સારો લાગ્યો હોય તો જરૂરથી લાઇક કરજો, વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી જરૂર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.